સીવણ ક્લાસમાં જતી દેરોલ ગામની સગીરાને લગ્નની લાલચ આપી ભગાડી જઈ બળાત્કાર ગુજારવાના કેસમાં ભરૂચ ન્યાયાલયે આરોપીને સાત વર્ષની સખત સજાનો હુકમ ફરમાવતા ચકચાર મચી જવા પામી છે. દેરોલની સત્તર વર્ષીય સગીરા સીવણ ક્લાસમાં ગયા બાદ ઘરે પરત ન ફરતા માતા પિતા તેમજ તેમના સગાવાલાઓએ શોધખોળ કરી હતી, પરંતુ પત્તો લાગ્યો ન હતો. આ દરમિયાન સુનિલ રાઠોડ નામના યુવાને અન્યોની મદદગારીથી લગ્નની લાલચ આપી ભગાડી જઈ બળજબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો હતો, જે તેની અટકાયત થતાં તેની વિરુદ્ધ ઇપિકો કલમ એકસો ચૌદ, બસો બાર, ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર તથા The Protection of Children from Sexual Offences Act બે હજાર બારની કલમ ત્રણ અને કલમ ચાર મુજબનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ કેસ ભરૂચના એડિશનલ એન્ડ ડિસ્ટ્રિક્ટ સેશન્સ જજ એચ એ દવે સમક્ષ ચાલી જતા ફરિયાદ પક્ષે સરકારી વકીલ પરેશ પંડ્યાની દલીલો અને ચુકાદાઓને ધ્યાનમાં લઈ આરોપી સુનિલ રાઠોડને બળાત્કાર, અપનયન અને અપહરણ તેમજ બાળકોના જાતીય અત્યાચાર અને શોષણના ગુનામાં કસૂરવાર ઠેરવી સાત વર્ષની સખત સજા ફટકારતો હુકમ કર્યો છે.